નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ 12મો મહિનો 2023ને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે પણ મિત્રો મગફળીની આવક ડૂમ નંબર 2માં જો આખું ખચાખચ ભરેલું છે મિત્રો. ત્યારબાદ જો પિલો નંબર 1થી 5માં પાલ ઉતરે છે અને મિત્રો ત્યારબાદ ડૂમ નંબર 3 આજે ફૂલ ભરેલું છે. મિત્રો આજે આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આજે વકલ એકદમ ઘાટા ઘાટા દેખાય છે મિત્રો. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો મિત્રો મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો જે સુપર G20 છે તેના મિત્રો 1400 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો આપણે વિડીયોમાં છે જ તેની ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી. અને મિત્રો જે મીડિયમ ક્વોલિટી છે તેના 1200થી 1300 રૂપિયાની રેન્જ ચાલે છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
5, 5, 70, 75, 5, 10, 15, 20, 25.
વાહ મિત્રો, 1421, 1421 ભાવ થયો છે. સુપર મિત્રો 20 નંબર છે, 1421, દાણાબર ક્વોલિટી. મિત્રો મગફળી જેવી છે, તમારા મોઢામાંથી વાહ નીકળી જાય એવી ક્વોલિટી છે. 1421 ભાવ થયો છે આ ક્વોલિટીનો. બહુ બેસ્ટ ક્વોલિટી છે, G20ની ક્વોલિટી છે મિત્રો. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, નંબર 1 ક્વોલિટી, દાણાબર ક્વોલિટી. 1231 G20, વજનમાં થોડી હળવી, 1231 ભાવ થયો છે મિત્રો. G20ની ક્વોલિટી છે મિત્રો આ 1231. 1316, 37 નંબર મગફળી છે, 1316 ભાવ થયો છે મિત્રો. માટી અમુક મિક્સમાં છે, બાકી વજનમાં બહુ સારી છે. 37 નંબર મગફળી છે, દાણાબર ક્વોલિટી છે.
1150, 11
1150, 1150 ભાવ થયો છે. G20 ને બીટી 32 બે મિક્સમાં છે, 1150, વજનમાં હાવ હળવી.
11, 11.
1391, 1391 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે મિત્રો, દાણાબર ક્વોલિટી છે, વજનમાં કાંઈ ન ઘટે. 1391, 39 નંબરનો વકલ છે. બહુ બેસ્ટ ક્વોલિટી છે મિત્રો, દાણાબર ક્વોલિટી છે. મને દાણા બતાવી દઈશ, જો મસ્ત મસ્ત દાણા છે. અમુક અમુકમાં દાણા દેખાય છે ખુલેલા. જો આ દાણા બેસ્ટ ક્વોલિટી. 39 નંબરનો વકલ એ મોટો છે.